થારે લઈ જાવી દઉં
ના ના, થાર તો આની અંદર હતી ને તે કાઢી. હે
કે ડાયરેક્ટ થાર દઈ દેવાની નથી ને એને.
હે એમ કહું કે એવડા એવડા છોકરાનું એટલું છે સામાન, હજી તો આવ્યું નથી તા.
હા
એ લ્યો, જો કેતી હતી ને ચેન તૂટવાની સંભાવના. હાય હાય,
બસ આ બધું એક મચ્છરદાનીની અંદર બધું રૂમાલ ને નાના બેબીના પિંક ને બ્લુ કપડાં, નાના બંડિયા, પછી બીજું શું કહેવાય દસું એને,
લંગોટું
લંગોટું, સદરા,
હવે છે સદરા
બધું એક એકમાં પેક થઈ ગયું. આની અંદર પણ ગોદડિયું, પછી ઓલું બીજું શું છે,
કેરી bag.
Carry bag. Om નમઃ શિવાય, good morning, welcome to new vlog. પહેલાં તમને જલ્દી એક વસ્તુ બતાવી દેવાનું.
હાલે મારું મોઢું.
તું એક ઉર્જા છે.
બધી જાગ્યું જ છે, કઈ નથી.
આ હું લઈ આવ્યા મમ્મી તમે?
આ સિવાય
હું લઈ આવ્યા?
આ નાની બેબીની ગોદડિયું
નાના બેબીની ગોદડી.
કે મમ્મી હજી એક ગોદડી છે, હું કહું હવે નો હીવતી, એટલી તો ઘણી હાથ ને આઠ ગોદડી થાય.
બરાબર, મસ્ત.
કેવી ડિઝાઇન છે,
ગાઈઝ, બધી ગોદડી બેની વે ને મોકલાવી છે, એના હાથે હાથે બનાવી છે બધી ગોદડીઓ.
હાથની સિલાઈ છે.
આ તો મસ્ત. આમાં આપણું ગગું હું હે હોય છે. પછી કે મારી ફૂયા બનાવી દીધી.
એ તો બાયું કહેતી હતી કે હવે તો એ કે હવે આ હીવની તો કઈ નહીં, આઠ તો હાથ ગોદડી તો છે.
સાત તો બહુ થઈ જાય. હે સાચું બોલજે.
હમ
હે દસું કે ઓછી લાગે તને? ઓછી લાગે તો હજી બનાવી નાખી.
શિયાળો હે ને એટલે પીપી ઘડીક થઈને કર્યા કર્યું હોય.
હા,
આ હા હા હા, પછી
જોઈએ તો ખોરા ગોદડિયું
તો ભલે સીવી નાખે.
પણ તો એટલી તો હજી હીવશે ઈ ઈ એકેય હજી હીવશે.
હમ એ તો કહું, તો ભલે ને સીવી નાખે, બીજું શું.
પેક કરીને પેટીમાં જ જવા દેજે ઠેલા હોતું. પીસાડીને હા હો ઠેલો કાઢી દીધો,
હમ
વારી દીધું.
હમ
ઓલા ગટાવે એક વારવા લાગતો હતો.
એ મજા આવતી છે નાના
હમ
હા, કડીક થાય તો જોઈ.
બાળક હોય.
હમ ભવું
બહુ
કઈ અમારા બાવની ગોદડીઓ આવી ગયું, જોઈ લ્યો. આમાંથી બધી મસ્ત છે, સાતે સાત ગોદડી.
આવા કલરની હોય ને તો સારી લાગે.
હમ લાલ ને લીલા ને પીળા ને એવા.
આવી જ કરાય કોફી તો આ મોટી છે હો, મોટી છે ને આમ જાડી છે,
એમને કોફી કરી હતી, છોકરાઓને કોફી કપડામાં ના રખાય, લાલ ગુલાબી સફેદ એવા કપડામાં રખાય.
પણ એને તો એવું લીધું તું ને,
કોની?
હિમાલી
અચ્છા, ચિંકુ માટેની ગોદડીઓ.
હવે એને ના પાડવો હો.
એ કહેતી હતી ચાર ગોદડિયું કરવાની.
એને મેં ના પાડ્યો તો કે બાપા બેની મેં કેટલું તો કર્યું, હું ન કરી તો કઈ નહીં.
ભલે ની બનાવે, તને હું વાંધો છે, બનાવી દઈ તો.
ક્યાં નાખશું આપણે એટલી?
હા, એટલી ને હું કરાવ્યું. આ છે ને ઓલા પેટીમાં જ પેક જો આમને મૂકી દઈ છે, રજવારી ન થાય. હવે એક છે તે કે મમ્મી હીવી તો નવરી છે તો હીવી ન કરો. હું કહું તો હીવ હોય પડી એમ ન ખાલી પાથરવાનું જ છે.
હવે પછી શું બાકી રહ્યું કયો?
કઈ નથી બાકી રહ્યું, બધું આવી ગયું.
બધુંય બધુંયમાં હું શું આવ્યું? મેં મમ્મી ગયા હતા બેનીને ઘરે, તો બેનીને એડવાન્સમાં જ કહી દીધું હતું કે ભાઈ તારે ગોદડી બનાવવાની છે, તો ભાઈ સાંજે લેતા આવ્યા.
કે મમ્મી લેતી જાની, હું કહું તો લાય. સહી ફૂઈ ગલકા દીધા ને હિંગો ઉતારી આવ્યા ને
અચ્છા.
ત્રણ હાડિયું પસા પસાન્યું લીધું મેં. ત્યાં ઓલ ભાઈ વેસે ને તે કહે ઘેરે લઈ આવી સહી ફૂઈની જોયું તો ત્રણ હાડીઓ ગમ્યું છે પસા પસા. તો આ હીરો દર આવી તો મનસા નાની કે પીરી બાંધ દરબારી અસલી પીરી હો, એ કે મને આ દેતી જ જા બેન. પચાસ રૂપિયાની એને દીધી. તો તાર પાતી મામી કે આ મારે લેવી, તું લઈ લે. બેની ત્રણ લઈ દીધી હતી કે મમ્મી આ સલ્યું છે ત્રણેય લઈ લે.
હમ
લીલાવે એક પીરી બાંધ લીધી હતી દરબારી. બે હાડીઓ દેતી આવી, પસાવારી એક મેં રાખી.
હવે બેબીની ગોદડી આવી ગઈ. હવે ઇસકો ચલો આને સેટીની અંદર મૂકી દઈએ. હાલો
इसको ચલો નહીં સેટી હિન્દીમાં તો હિન્દીમાં જ હોય. હિન્દી બાબા હિન્દી.
હાલો સેટી મૂકી દઈએ એમ કહું, સેટી ઉસી કરો. અને
ઈમ ઈ
આ તો જિજ્ઞાસને મંગાવ્યા હતા ઓનલાઈન બંડિયા.
આને તો ધોવા હે, કાઢી લઉં બધા બહાર કે રેવા દઉં અંદર?
તારે જેમ કરવું હોય.
એમાં કપડાં રાખ્યા એ બધા. હજી મેં ડેટોલ લેવાનું કેદીનું કીધું છે, હજી આવ્યું નથી ડેટોલ. હાલો જીગુ, હવે આને આપણે મૂકી દઈએ અંદર.
અત્યારે તો ચાલો આપણે આની અંદર શેટીની અંદર આપણે રાખી દઈએ નાના બાવની ગોદડિયું.
ખોલો સેટ. બારી આ મૂકી દો પેલા.
અમારે દસ બહુ ખુશ થઈ અત્યારે. અને આની અંદર છે નાના બાવના બંડિયા.
બંધ.
બંડિયા ગાઈઝ, અમે તો બંડિયા કહીએ, કેવા મસ્ત બંડિયા એવા.
આમાં રહે તો ને હવે જગ્યા
ઓ ગાઈઝ, જોઈ લ્યો, આખે આખું ખાનું અમારા બેબીનું જ છે હો. જો આની અંદર બેબીના કપડાં.
ઠેલાની અંદર મૂકી દઉં, બ્લુ ઠેલાની અંદર મૂકી દઉં.
હા, બ્લુ ઠેલાની અંદર મૂકી દઈએ. પછી એક આપણે ડિલિવરી બેગ પણ
એક કામ કરી, આમાં જ ભરી દઈએ બધું. હે
અત્યારે તો નિકાળ.
હા, તો રહી જાય ના સડે.
હા તો પણ તો લઈ લે, બહાર કાઢી લે ને પણ એને. ગઈ જાય બેગની અંદર બધું જવા દઈએ.
એવડો એક ઠેલો ભરાય.
ગઈ એક બાજુ આને શું કહેવાય, इसको क्या बोलते हैं?
ઈને કેરી બેગ,
कैरी बैग। इसमें है बाव की गोदड़ी और इसमें है बाव का मच्छरदानी और बाव के कपड़े भी है सब।
ગોદડી, એક આખો ઠેલો તો ભરાય જ જશે આ બ્લુ કલરનો. આને ખોલીને રાખી દેવા તા કા
હા, ઈ તું તું ઈ કે લાઈ, હું એને ખોલી દઉં, એક જ મિનિટ દે લાઈ. આખો ઠેલો પેક થઈ ગયો.
આલ્યો રાખો તો.
એક ઠેલામાં તો નહીં જ હમાય કદાચ બધું.
આ બધું કઈ ના લઈ જવાનું હોય, થોડીક જ વસ્તુ લઈ જવાની છે. આમાંથી વરી રહે તો પાછું હરખું રહે નહીં હોય, એમને એમ રહે ભરેલું. એમ કરતા અહીંયા અહીંયા રાખી દેવાની જરૂર હતી નહીં.
તો હવે એની ઉપર શું બીજું રાખવાનું છે આમાં લાસ્ટ?
હવે કઈ નથી રાખવાનું. આની તો સ્પ્રિંગ હશે, એ વરી જાય.
હા, તો એને તો એ હાથમાં લઈને હું બરાબર ને અત્યારેથી જ પેક કરી લેવો કે આ પેક?
હા, એ તો આમાંથી એવું કઈ કાઢવાનું નથી. આ એક ધોવાનું છે, એ હું ધોઈ નાખી.
હમ આની કઈ નથી કાઢવાનું, કઈ વાંધો નહીં.
આમાંથી એવું કઈ કાઢવાનું નથી.
આની અંદર અમારા નાના બેબીના બ્લેન્ક બ્લેન્કેટ છે, બાકી છે હજી તો.
હજી ઠેલો તો પેક કરવાનું છે હો. ઓય, આ તો કાઢતા ભૂલી ગઈ જો, આ રૂમાલ નાખતા ભૂલી ગઈ. બ્લુ ને પિંક બે બે કલરના છે. को भी इसमें डाल देते हैं. આને આમાં રાખી.
કેટલી વસ્તુ થઈ ગઈ ગા. આપણે પણ હવામાં જોઈએ.
લગભગ ખરીદી થઈ ગઈ. એક બેબી પ્રોડક્ટ અને ડાયપર બેબીના, બે વસ્તુ જ બાકી છે.
હવે એક ડાયપર લેવાનું છે.
બાકી ટોટલી વસ્તુની ખરીદી થઈ ગઈ. હા ગાઈઝ, લગભગ તો બધી ખરીદી તો મારા બેબી માટે લગભગ ખરીદીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે. બે વસ્તુ બાકી, એક તો ડાયપર અને બેબી પ્રોડક્ટ. તો સજેસ્ટ કરજો જે અનુભવી હોય કે
કી પ્રોડક્ટ લેવાય એમ કે
હા, સજેસ્ટ કરજો કઈ પ્રોડક્ટ લેવાય, સારી છે, બેસ્ટ છે. આ બધું એક મચ્છરદાનીની અંદર બધું રૂમાલ ને નાના બેબીના પિંક ને બ્લુ કપડાં, નાના બંડિયા, પછી બીજું શું કહેવાય તો શું એને,
લંગોટું.
લંગોટું, સદરા,
હવે સેન સદરા
બધું એક એકમાં પેક થઈ ગયું. આની અંદર પણ ગોદડિયું, પછી ઓલું બીજું શું છે,
કેરી બેગ
કેરી બેગ. તો કે આ રીતે અમારો સામાન થઈ ગયો પેક હવે. અને અત્યારે
ગોદડી
આમાં પૂરી દીધી બધી.
આની અંદર આ બેગની અંદર મૂકી
એ આખી બધી ન લઈ જાવી હો.
પણ એ તો એમાં રાખ દીધી, ઓમાં રે નથી દીધી.
અત્યારે રાખી દીધી છે ખાલી.
ઓય હા, ઓલો ઠેલો ઈ હું કાઢી દઈ ને એમાં ભરવાનું છે એ ભરી લે હું.
એમાં હે ને ગોદડિયું ને બ્લેન્કેટ મૂકી દેવું ખાલી એ ઠેલામાં, અને આની અંદર તારી બધી વસ્તુ આવી જાય, ડાયપર સહિત બધી
હા,
આની અંદર
આ બેગની અંદર, બ્લુ બ્લેક બ્લુની અંદર.
જો કપડાં લઈ જવાના છે, આ એટલી વસ્તુ તો લઈ જ જવાની છે.
હમ ઓકે, હા, આ વસ્તુ બધી,
ન્યા મસરદાની એક નથી લઈ જાવી,
હા, તો એને એક સ્કીપ કરી નાખ્યું.
અને એક આ ઓલું રાખવાનું, બેબી રાખવાનું.
હા, બેબી રાખવાનું.
બસ એટલી વસ્તુ અને બે ત્રણ ગોદડી, એટલું લઈ જવાનું થાય આપણે. એટલો સામાન છે ભાઈ.
એટલો સામાન છે. એક જ મિનિટ,
એક એક એવડા છોકરાનું એટલું છે બધું.
નીચે બેસી જા. આ થારે લઈ જાવી દઉં
ના ના, થાર તો આની અંદર હતી ને તે કાઢી. હે
કે ડાયરેક્ટ થાર દઈ દેવાની નથી ને એને.
હે એમ કહું કે એવડા એવડા છોકરાનું એટલું છે સામાન, હજી તો આવ્યું નથી તા.
હા,
એ લ્યો, જો કેતી હતી ને ચેન તૂટવાની સંભાવના. હાય હાય,
પણ સામાન એમાં લોડિંગ થઈ ગયું ને વધારે, ફૂલ લોડિંગ થઈ ગયું.
ફૂલ લોડિંગ કરી નાખ્યું એની.
એ આ બસ મારે એક જ કાઢવાનું રહી ને, એક જ કાઢવાનું રહી ને મારે ધોવા ટાણા. સેન હાંધવામાં તો હું માસ્ટર છું. જો.
વાહ,
હાલો,
એક તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા ને હવે પાછા આપણે આ ખાનામાં રાખી દઈએ.
અડધી વસ્તુ તો આમાં હમાઈ જાય નહીં જિજ્ઞેશ?
હા, હાલશે, એ બેગ પણ હાલે જ ને.
અને એક ઓલો ઠેલો, બે થઈ ગયા.
અને એક આ.
આને હું લઈ જાઉં એવડો મોટો? કઈ આપણે કઈ પિકનિક મનાવવા જાવી હે તી કે આ.
और अभी आ रही है हमारे बेबी के लिए थार।
ચલો,
ठीक है।
કેમ બાકી?
એમ હો. તો દોસ્તો, હવે હું નીકળું ફોરે ફોરે, પછી મળું તમને.
એ માતાજી,
અત્યારે પહેલાં તો દવા અને ડ્રાયફ્રૂટ ખાવાના છે, કન્ટિન્યુઅસલી ચાલુ જ છે.
દવાથી જ ઉલટી થાય મને.
હમ સારું, હાલ દસ, હું નીકળું હવે.
હા, જાઓ.